દેશનો બીજા નંબરનો ગણેશ મહોત્સવ સુરતમાં ઉજવવામાં આવે છે. આપણે ગણપતિની આગમન યાત્રાઓ જોઈ, જેમાં વિશાળ મૂર્તિઓ અને અલૌકિક શણગાર થકી ગણપતિ પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું છે. ત્યારે સુરતના એક મોલમાં 5100 માટીના દીવામાંથી ગણપતિ પ્રતિમા બનાવવામાં આવી છે. 5.5 ફૂટ ઊંચી આ ગણેશજીની અનોખી પ્રતિમા જોઈ સૌ કોઈ અભિભૂત થયા છે. હાલમાં ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે, ત્યારે ભગવાન ગણેશજીની અવનવી પ્રતિમાઓ લોકોને આકર્ષિત કરતી હોય છે. ત્યારે છેલ્લા ઘણા સમયથી ઇકો ફ્રેન્ડલી ગણેશ પ્રતિમાનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે. સુરતમાં અલગ અલગ જગ્યા પર ઇકો ફ્રેન્ડલી ગણેશજીની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું છે. ત્યારે 5100 માટીના દીવામાંથી ભગવાન ગણેશજીની પ્રતિમા બનાવી તેનું સ્થાપન કરાયું છે. સુરતના ડુમસ રોડ પર આવેલા વીઆર મોલમાં આ 5100 માટીના દીવામાંથી બનાવેલા ગણપતિજીની પ્રતિમાનું સ્થાપન કરવામાં આવ્યું છે. ડોક્ટર અદિતિ મિત્તલે આ ગણપતિ પ્રતિમા બનાવી છે, જેનો મુખ્ય હેતુ પર્યાવરણને બચાવવાનો છે, કારણ કે આજના દેખાદેખીના સમયમાં પર્યાવરણને નુકસાન થાય તેવી પ્રતિમાઓ બનાવવામાં આવી રહી છે. ત્યારે આ દીવામાંથી બનાવેલી પ્રતિમાનું જ્યારે વિસર્જન થશે ત્યારે જરૂરિયાતમંદોના ઘરોને પ્રકાશિત કરવામાં આવશે. આ માટીના કોડિયામાંથી ગણપતિ પ્રતિમા બનાવવામાં આવી છે, જેના વિસર્જન પછી આ દીવા એટલે કે આ કોડિયા લોકોને આપવામાં આવશે, જેથી તેમાં દીવો પ્રગટાવી પોતાના ઘરોને લોકો પ્રકાશિત કરી શકશે. વિસર્જન બાદ આ કોડિયાનું અલગ અલગ જગ્યાએ વિતરણ કરવામાં આવશે. હાલ તો સુરતીઓ આ અનોખા ગણપતિ પ્રતિમાને જોઈ મનમોહિત થઈ ગયા છે.
नमस्ते, मेरा नाम डॉक्टर अदिति मित्तल है। मैं 8 साल से इको फ्रेंडली गणेशा बनाती आ रही हूँ। पिछले साल मैंने dry fruit, dry coconut, sweet corn और इन सब से गणेशा बनाए हुए हैं। इस साल मैंने 5100 मिट्टी के दिए से गणेश जी बनाए हैं, जो कि हम विसर्जन के बाद इसको ज़रूरतमंद लोगों को बांटेंगे। तो इस तरीके से एक मैसेज देना चाहती हूँ कि हम जो नेचर में हमारे पास जो चीज़ें हैं, हम उन्हीं को यूज़ करके हम गणेश जी की प्रतिमा बना सकते हैं और उसी से हम अपना सांस्कृतिक कार्यक्रम भी मना सकते हैं। और ये मूर्ति मैंने वीआर मॉल में रखी है, तो आप दर्शन के लिए ज़रूर आ सकते हैं।
Bureau report, S24 news, Surat.